નર્મદા જિલ્લામાં કોંગ્રેસને ઝટકો લાગ્યો છે બક્ષીપંચ મોરચાના જિલ્લા પ્રમુખ સહિત એકસોમી વધુ લોકો ભાજપમાં જોડાયા રાજપીપલા કમલમ ખાતે કેસરિયા કર્યા આજે નર્મદા જિલ્લા કોંગ્રેસના બક્ષીપંચ મોરચાના પ્રમુખ વિપુલભાઈ બારિયા સહિત એકસોમી વધુ આગેવાન અને કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે રાજપીપળા ખાતે આવેલ કમલમ કાર્યાલયમાં તેઓને ખેસ અને ટોપી પહેરાવીને ભાજપમાં સ્વાગત કરાયું છે જોકે નર્મદા જિલ્લામાં કોંગ્રેસમાં સંગઠનનો અભાવ જોવા મળે છે ત્યારે એકસોમી વધુ કાર્યકરો ભાજપમાં જોડાતા કોંગ્રેસને ઝટકો લાગ્યો એમ કહી શકાય પ્રવેશવિધિમાં ગુજરાત સરકારના મંત્રી અને જિલ્લા પ્રભારી ભીખુસિંહ પરમાર જિલ્લા બીજેપી પ્રમુખ નીલ રાવ નાણોદ વિધાનસભાના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિ રહી હતી ઉપરાંત ભાજપ જિલ્લા પ્રભારી વિશેષ ઉપસ્થિતિ રહી હતી કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલ કાર્યકરોએ જણાવ્યું કે કોંગ્રેસમાં વિકાસ અંગે કોઈ દિશા કે દૃષ્ટિ ન હોવાથી તેમણે વિકાસશીલ અને રાષ્ટ્રવાદી નીતિઓ ધરાવતી ભાજપ પાર્ટીનો સાથ અપાવ્યો છે આ પ્રસંગે ભાજપના નેતાઓએ જણાવ્યું કે

ત્યારે નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી જે સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને જે ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ છે એ એમના માધ્યમથી સૌના સાથ સહકારથી સૌના સહકારથી સૌનો સાથે રાખીને સૌનો વિકાસ કરવો એ એ ધ્યેયને અનુસરીને નર્મદા જિલ્લો અને તિલકવાડા તો આગળ વધે જ સાથે સાથે નર્મદા જિલ્લો પણ અગ્રસર બને એ અભ્યર્થના સાથે જ આજે આ ટીમ જે જોડાય છે સૌનું અમે સ્વાગત કરીએ છીએ અ ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લામાં તિલકવાડા તાલુકામાં અ ગમોડના જે નવનયુક્ત સરપંચ છે વિપુલભાઈ અને એ પૂર્વ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ તરીકે પણ રહી ચૂકેલા છે એમની સાથે ખૂબ મોટી સંખ્યામાં જે ઢોરસોથી વધારે ને હજુ બાકીના દિવસોમાં પણ બાકીના લોકોને જોડવાના આશય સાથે આજે કોંગ્રેસ પાર્ટીને છોડીને ભારતીય જનતા પાર્ટીનો એમને ખેસ ધારણ કર્યો છે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી આપણા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ જિલ્લાના કર્મઠ ધારાસભ્ય સંસદ સભ્યશ્રીઓનો સતત પ્રજાલક્ષી જે કામ થયું છે એમનાથી પ્રેરણા લઈ અને જે દેશને વિકસિત ભારત બનાવવું છે દેશને મજબૂત ભારત બનાવવું છે એ દિશામાં જોડાવા માટે ને એમાં પણ એમનું ક્યાંક એમનું યોગદાન હોય કે આ થઈ સાથે આજે એમને કેસ ધારણ કર્યો છે ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આવનાર દિવસોની અંદર સૌ સાથે મળીને આપણે નર્મદા જિલ્લાને એક મોડલ જિલ્લો બનાવવો છે ત્યારે ભેગા થઈને વિકાસ ની અંદર સૌનું યોગદાન મળે સૌ ભેગા થઈને વિકાસ કરીએ એવી અપેક્ષા છે આજ રોજ નર્મદા કમલમ ખાતે જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નીલભાઈ રાવ અ ધારાસભ્ય શ્રી દર્શનાબેન તેમજ અમારા તાલુકા પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ જે વિકાસના કાર્યો કર્યા છે એનાથી પ્રેરિત થઈને આજે હું મારી ટીમ મારા મિત્રો સાથે ભારતીય જનતા પાર્ટીની વિકાસની જે યાત્રા છે એમાં જોડાઉં છું આજે અંદાજિત લગભગ દોઢસો જેટલા કાર્યકરો સાથે અમે કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એમની વિકાસ યાત્રામાં જે અમારો ફાળો હોય એ હવે આજથી એમના વિકાસ યાત્રામાં જોડાઈને લોકો માટેનું જે કામ છે એ કામ કરવા માટે કટિબદ્ધ બનશું મારું નામ વિપુલભાઈ ગણપતભાઈ બાજિયા આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે સ્થિત ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ કે જ્યાં તિલકવાડા તાલુકામાંથી સરપંચ તરીકે ચૂંટાયેલા વિપિનભાઈ બારિયા અને એમની સાથે એમની ટીમ કાર્યકર્તાઓ કે જે લોકો કોંગ્રેસ સાથે જોડાયા હતા એ આજે ભારતીય ભારતીય જનતા જનતા પાર્ટીની પાર્ટીની વિચારધારાને લઈને અને સાથે કામ કરવા માટે આજે માન્ય મંત્રી શ્રી ભીખુભાઈ પરમાર સાહેબના અધ્યક્ષતામાં જોડાયા અને એમાં આ જિલ્લાના પ્રમુખ શ્રી નીલભાઈ રાયે પણ ખૂબ અગ્રેસર ફાળો ભજ્યો અને પરિણામે આજે બધા જ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં યોજનાઓના જે કામ કરવા વાળી ભારતીય જનતા પાર્ટી એની સાથે જોડાવાનું એમણે મન બનાવી લીધું ત્યારે એ સૌને આ કાર્યાલય ખાતે માન્ય પ્રભારી શ્રી ધર્મેશભાઈ પંડ્યાજી પણ ઉપસ્થિત રહ્યા અને એમને સૌની હાજરીમાં કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી સાથે જોડ્યા અને એમને આ ભારત દેશ માટે અને રાષ્ટ્ર માટે આ રાષ્ટ્ર આપણા માટે પ્રથમ છે અને આ રાષ્ટ્ર માટે જ્યારે આપણે કંઈક કરવાનો સમય આવ્યો છે ત્યારે ભારત માટે કંઈક કરી શકીએ અને ભારત સરકારની જે યોજનાઓ છે અને ગુજરાત સરકારની જે યોજનાઓ છે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અને

લોકો જે જોડાયા છે એ લોકો દ્વારા આપણે સૌ સાથે મળીને ભારતને વિકસિત ભારત બનાવીશું અને એની સાથે સમૃદ્ધ ભારતની જે કલ્પના છે એ કલ્પનામાં પણ સૌ આગળ વધીશું ત્યારે આ સર્વે કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે એમણે જે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કર્યો છે જે શ્રદ્ધા વ્યક્ત કરી છે એમાં એમને ક્યારેય કોઈ તકલીફ નહીં આવે અને એ લોકો પણ પ્રજાહિતના કાર્યોમાં જોડાઈ જશે એવી એમને એક અપીલ પણ કરી છે અને સૌ કાર્યકર્તાઓ જ ખુશી ખુશી અને ભેર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે ત્યારે સમગ્ર નર્મદા જિલ્લો એમને આવકારે છે અને એમને અભિનંદન પણ પાઠવીએ છીએ